વડોદરામાં સર્જાયેલી કમનસીબી ઘટનાને લઈને રાજ્યભરમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. શાળાના માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓના મોતને લઈને ચકચાર મચી છે, ત્યારે 14 14 વ્યક્તિઓના મોતને કારણે સુરતમાં શિક્ષણ મંત્રીએ મંદિરમાં મૌન પાળી મૃતકોની આત્માની શાંતિની પ્રાર્થના કરી હતી. સાથે જવાબદારો સામે કડકમાં કડક પગલાં લેવાશે તેવી વાત પણ કરી છે. વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં 12 માસૂમ બાળક અને બે શિક્ષકો એટલે કે સહિત 14 વ્યક્તિએ જીવ ગુમાવ્યા છે, તો મૃત્યુઆંક વધવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. ત્યારે આ ઘટનાને પગલે મોડી રાત સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. પ્રફુલ પાનસેરિયાએ મંદિરમાં જઈ મૃતક માસૂમ બાળકો અને શિક્ષકોની આત્માની શાંતિ માટે મૌન પાળી પ્રાર્થના કરી હતી. તો મીડિયા સાથેની વાતમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઘટનામાં દોષિતોને છોડવામાં આવશે નહીં. પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે અને આગામી સમયમાં આવી દુર્ઘટના ન બને તે માટે આયોજનો કરાશે.
બધી જ પ્રક્રિયા, પ્રવૃત્તિ એ સંવેદના સાથે તમામ અધિકારીઓ બચાવ સરસ કામગીરી કરી છે અને હાલ જે જે દોષિત છે એમના ઉપર એફઆઈઆર પણ થઈ ગયું છે અને કોઈ પણ પ્રકારે આમાં બાંધછોડ કરવામાં આવશે નહીં અને એમને આવી ઘટના ન ઘટે અને જે ઘટી છે એમાં જે જવાબદાર છે એને ચોક્કસ કાનૂની રાહ પર એક્શન લેવાના છે, એ આપ જોઈ રહ્યા છો અને પોલીસ ખૂબ સક્રિય કામગીરી કરી રહી છે.
વડોદરામાં બનેલી દુઃખદ ઘટના લઈને રાત્રે જ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી વડોદરા પહોંચી જવા પામ્યા હતા. ત્યારે બેદરકારી બદલ જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહીની પણ લોકો દ્વારા માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.